રાણાવાવમાં જૂની પીજીવીસીએલ કચેરીનું સ્થળાંતર થઈ રહ્યું છે, ત્યારે કચેરી ખાતે કેટલીક સુવિધાઓ ચાલુ રાખવા શહેરીજનો માંગ કરી રહ્યા છે. રાણાવાવના વાડી પ્લોટ વિસ્તારમાં જૂની પીજીવીસીએલ કચેરી હાલ કાર્યરત છે. થોડા દિવસોમાં જ આ કચેરીનું સૌરાષ્ટ્ર સિમેન્ટ ફેક્ટરીનું સ્થળાંતર થઈ રહ્યું છે, ત્યારે રાણાવાવ વેપારી એસોસિએશન અને નાગરિકો દ્વારા પીજીવીસીએલને રજૂઆત કરી આ જૂની કચેરી ખાતે લાઇટ બિલ ભરવાની તેમજ ફોલ્ટ લખાવવાની સુવિધા યથાવત રાખવા માંગ કરવામાં આવી છે.
ટીવી મીડિયાના માધ્યમથી એક રાણાવાવની અંદર પીજીવીસીએલની ઓફિસ છેલ્લા 50 વર્ષથી કાર્યરત હતી. તે પીજીવીસીએલની ઓફિસ અંતે અહીંથી 5 કિલોમીટર દૂર જ્યારે આગામી દિવસોમાં જઈ રહી છે, ત્યારે રાણાવાવની અંદર જ્યારે ઓફિસ હતી ત્યારે પણ તેઓના ફોન રિસીવ નહોતા થતા, તો ઇલેક્ટ્રિસિટીના બિલ તેમજ ફોલ્ટ સેન્ટર 24 કલાક માટે કે જ્યારે કોઈ રાણાવાવમાં મોટો ફોલ્ટ સર્જાય, જેવી રીતે અત્યારે ગુજરાતની અંદર ઘણી જગ્યાએ મોટા મોટા ફોલ્ટ છે, તો એમના ફોન રિસીવ ન થતા હોય તો તાત્કાલિક ગામજનો ત્યાં ઓફિસે જઈને જાણ કરી શકે. એના માટે પીજીવીસીએલના રાણાવાવના કારાવદરા સાહેબ, પોરબંદરના એસી તેમજ કાર્યપાલક ઇજનેર પોરબંદરને અમારી રાણાવાવના વેપારીજનો વતી વિનંતી છે કે રાણાવાવને 24 કલાકનો ફોલ્ટ સેન્ટર આપે અને ઇલેક્ટ્રિક સિટી બિલ જે ગામડાના લોકો, આજુબાજુના અભણ લોકો પણ છે, ઓનલાઈનની વ્યવસ્થા સરકારશ્રી દ્વારા છે, છતાં ઘણા લોકો અભણ પણ છે કે જે બિલ ભરતા નથી આવડતું, તો એ લોકો બિલ ભરી શકે, કારણ કે અહીંથી 5 કિલોમીટર દૂર જવું એ વ્યાજબી નથી. અને તમામ ગામજનોનો આ પ્રશ્ન છે. અમે આ વિવિધ સંસ્થાઓ દ્વારા, વિવિધ જ્ઞાતિઓ દ્વારા આવેદન પણ આપવાના છીએ. તો આ ટીવીના માધ્યમથી સરકારશ્રીને મારી આ વિનંતી છે.
આ બાબતે જો સુવિધાઓ યથાવત રાખવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વીજતંત્રના અધિકારીઓને સ્થાનિકો આવેદનપત્ર પણ પાઠવશે. રાજુ કારવદરા, Gujarat News, Ranavav.